ના રોટલા કેવી રીતે બને છે?
બેઠા વાતો કરતા કરતા
પેલા લોટ લઈ લેવાનો, પછી પાણી નાખવાનું, પછી આમ ટીપવાના, પછી આવી રીતે તૈયાર થાય.
છે ને તે શિયાળો હતો ને તે પંખો બંધ કરી બંધ કરી ચાલુ કરી.
<laughs> કેવી રીતે થાય?
હા,
જો આવી રીતે બાજરાનો રોટલો બનાવવો પડે.
સારું કામ કર્યું લોકાએ. હવે
ઓલા નીલભાઈ ચાવડાને આવી રીતે જ બનાવવાના.
કાલ ભલે
એને કોમેન્ટો ઘણી કરી હતી ને કે બાજરાના રોટલા બનાવો.
સુરેન્દ્રનગર
જોઈએ હવે કાલનો બ્લોગ આવે છે નીલભાઈ ચાવડાનો.
હા, કાલ
જે આવી રીતે ફાટી જાય, ધ્યાન રાખજો, નીલભાઈ ચાવડાને કીધું.
પાટો કરી દીધો, આમ ઠીક કરી ભાંગી નથી થઈ, પણ આમ દોઢે સડી ગઈ છે.
ભાઈ હોય તો દોઢે ચડે ને.
એમ એવું છે. આમ પડી ગયા હોય તો પછી આમ. હા હા
જો પેલા નમક નાખવાનું, પછી પાણી નાખવાનું, પછી હવે બાજરાનો લોટ લઈશું. બેવો હોય સાહેબ, આવું છું. બાજરાનો લોટ લીધો,
તું ન્યા વયો ગયો ને પછી હું બે ઘડીક બેઠા હોય તો બેહાય. એકલા બસ શું કરતો હતો? મરચા ઉતારતો રોટલે. હે.
થોડીક વાર ગરમ થવા દેવાનો, પછી ફેરવી વળવાનો. જોઈ લ્યો, એક સાઈડ હજી કાચા પાકી છે. પછી આમ બાજરાના લોટને મિક્સ કરી વાળવાનો. કડક થાય તો પાણી નાખવાનું. ઓલરેડી એક ને આ બીજો રોટલો છે અને હવે ત્રીજો ચાલુ છે, જોઈ લ્યો. તો ડૂબ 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 એવી રીતે બને છે. ગાડીના પૈડા જેવો થઈ ગયો છે ગોળ, જોઈ લ્યો. કડક કરવો હોય તો રાખવો પડે વધારે, અને ડોહા બાપા ખાતા હોય તો નરમ રાખવો પડે ને.
ઓલરેડી બીજો રોટલો ઉતરી ગયો છે. હવે આ છેલ્લો છે એ ડિશિંગ.